તારીખ 28/5/2024, વાવેતરનો આજે બીજો રાઉન્ડ ચાલુ થઈ ગયો છે. મજૂરો દ્વારા કપાસિયા ચોપાઈ રહ્યા છે અને આજે તોરિયા પણ પલાળી દેવામાં આવશે. 3 કે 4 દિવસની અંદર લગભગ આ 30 વીઘાનો કપાસ ઉગી જશે. સામે વાડીમાં કામ કરતા મજૂર ભાગ્યાઓ નીક બનાવી રહ્યા છે પાણી પાવા માટેની. ગયા વર્ષે આ ભાગમાં ચણ્યા કર્યા હતા દિવાળી પછી. આ ભાગમાં બધો કપાસ જ હતો અને કપાસનું વાવેતર આ વર્ષે પણ છે.
નળ તો એને આપણા ઓલા થેલીમાં રહી ગયો.
મેં ફોન કર્યો તમને પણ તમે નીકળી ગયા હતા. તમારો ફોન તો લાગતો નથી. કર્યો હતો કે ભાઈ નીકળી ગયો. સારું.
ભારે કરી, બહુ કરી.
હાલે.
કયું બિયારણ નાખ્યું છે?
ટાટા ઈસા.
બધું જ કે બીજું કઈ ટ્રાય કરી છે?
ATM
ATM
વિવોનું ATM,
5G.
ATM 5G Vivo.
બરાબર. પાયાના ખાતરમાં શું નાખ્યું છે?
પાયાના ખાતરમાં ડીએપી, ડીએપી અને બીજું બધું ઉર્જા,
અચ્છા,
ઉર્જા અને ડીએપી અને જીપ્સન નાખી દીધું ઓણ.
પાણી થોડુંક મોળવાણ છે એટલે.
પાણી મોળમાં છે અને આ વખતે પાછા બેક્ટેરિયા આપવાના છે વાળા.
અચ્છા.
એનો પ્રોગ્રામ થઈ ગયો છે ખેતરમાં, બેક્ટેરિયા લાવવાના છે
હમ હમ
અને એને હજાર હજાર લીટર ટાંકા ભરીને ત્યાં રાખવાના અને ત્યાંથી સીધા જ ઢાબામાંથી પિયતમાં બંબુડી ચાલુ.
બરાબર. અચ્છા.
એ લગભગ ત્રીજા ચોથા પાણે એનો બધો આથો તૈયાર થશે એવું લાગે છે. ગોળો આવી ગયો છે.